આજે તારીખ 8/5/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 400 રૂપિયાથી ઊંચો ભાવ 566 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1150થી 1250, તુવેર 1900થી 2276, એરંડો 950થી 1080, અડદ 1600થી 1890. સોયાબીનની વાત કરીએ તો 825થી 897. ધાણા આજે 1150થી 1390 રૂપિયા, તલ 2200થી 2611, જાડી મગફળી 1050થી 1256 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 4500 રૂપિયાથી 5181 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1000થી 1086, લસણ 1050થી 2770, રાયડો 830થી 1016 રૂપિયા, અજમો 2330થી 3505, ધાણા 700થી 1355, સોયાબીન 600થી 855, જાડી મગફળી 1000થી 1230 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1210 રૂપિયા, કપાસ 1000થી 1530. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો 3625 રૂપિયાથી 5355 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 450થી 612 રૂપિયા, સોયાબીન 680થી 879, એરંડો 1020થી 1047, ચણા 909થી 1213 રૂપિયા, ધાણી 1320થી 2000, તલ 1800થી 3000, ઝીણી મગફળી 1175થી 1237, જાડી મગફળી 800થી 1301. કપાસની વાત કરીએ તો 950થી 1494. એ જ રીતે અમરેલીમાં જીરું આજે 2800 રૂપિયાથી 4700 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 470થી 612, ડુંગળી 101થી 301, તુવેર 1201થી 2321, મગ 951થી 1871, એરંડો 900થી 1086, અડદ 1301થી 1901, ચણા 1101થી 1226, વાલ 511થી 1921, મેથી આજે 651થી 1261. લસણની વાત કરીએ ગોંડલમાં તો 991થી 3001. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1236થી 2071, રાયડો 800થી 951, મરચાં 851થી 3351, ચોળી 1401થી 2176, ઝીણી મગફળી 921થી 1331, જાડી મગફળી 871થી 1396, કપાસ 1101થી 1521, ધાણા 851થી 1931. ધાણીની વાત કરીએ તો 951થી 2001. ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો 3000 રૂપિયાથી 5441 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. જીરા બજારની જો વાત કરીએ આજે તો જીરામાં આજે સારામાં સારો એવો ઉછાળ જોવા મળેલો છે અને હાઈએસ્ટમાં ભાવ છે તે 5400થી 5500ની આસપાસ ફરીથી જોવા મળેલા છે, જે 4000થી 4500ની આસપાસ ભાવ જોવા મળતા હતા. એ વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.